હવાઈ વિભાગ દ્વારા આગામી 5 દિવસને લઈને આગાહી કરવામાં આવી છે, જે અનુસાર આજથી ચોથા અને પાંચમા દિવસે કેટલાક જિલ્લામાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ અથવા તો તેનાથી વધુ જઈ શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત જિલ્લામાં તાપમાનનો પારો ઉંચકાય તેવી સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી. અગાઉ હવામાન વિભાગ દ્વારા એપ્રિલ મહિનાના બીજા સપ્તાહમાં મોટાભાગના જિલ્લાનું તાપમાન વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી. ઉપરાંત સામાન્ય તાપમાન કરતાં 1 ડિગ્રી તાપમાન વધુ રહેવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. તો એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહમાં વાદળછાયા વાતાવરણ બાદ બીજા સપ્તાહથી સીધા કિરણો જમીન પર પડતા ગરમીનો અનુભવ વધુ પ્રમાણમાં થાય તેવી શક્યતા. 3 દિવસ સુધી તાપમાન યથાવત રહેશે. કેટલાય જિલ્લાઓમાં છૂટો છવાયું વાદળછાયું વાતાવરણ અનુભવાશે. તો ત્યારબાદ ચોથા અને પાંચમા દિવસથી ધીમે ધીમે તાપમાનનો પારો સૌરાષ્ટ્ર, કચ્છ તથા ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં, તેમાં પણ અમદાવાદ અને આસપાસના શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો 40 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાનું તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસથી વધીને પણ. આથી જો શહેરીજનો ગરમીથી રાહતનો અનુભવ કરતા હોય તો ફરીથી ગરમી વેઠવા માટે તૈયાર થઈ જજો. એક સપ્તાહ સુધી કોઈપણ સ્થળે હીટવેવ અથવા તો વોર્મ નાઇટની આગાહી કરવામાં આવી નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.